આવતીકાલે ગ્રામપંચાયતની ચૂંટણી માટે મતદાન. 14 તાલુકા મથક પરથી મતદાન કેન્દ્રો પર મતપેટીઓ રવાના કરાઈ. 303 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી, 19માં પેટા 59 પંચાયત સમરસ થઈ. 930 સરપંચ અને 4550 સભ્યપદના ઉમેદવાર માટે 6,48,211 મતદારો મતદાન કરશે. 4550 કર્મીઓ ચૂંટણીમાં ફરજ બજાવશે. તો તંત્રએ 14 તાલુકાના હેલ્પલાઇન નંબર જાહેર કર્યા. આવતીકાલે સવારે 7થી 6 મતદાનનો સમય રહેશે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટેના પ્રચાર પડઘમ શાંત થયા. મતદાન પૂરું થયા બાદ મતપેટીઓ જે તે તાલુકા મથકના સ્ટ્રોંગરૂમ ખાતે રખાશે.
ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તંત્ર શું તૈયાર?
નમસ્તે. આજે હવે પાલનપુર તાલુકાના ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી અંતર્ગત ડિસ્પેચિંગની કામગીરી થઈ રહી છે. આ કામગીરી સંદર્ભે હાલ આપણો જે નિયુક્ત સ્ટાફ છે એ બધો હાજર છે. સાથે સાથે પોલિંગ સ્ટાફને આજે રવાના કરવાનો છે ચૂંટણી પ્રક્રિયાની જરૂરી તમામ સામગ્રી સાથે. આજે અંદાજિત 175 જેટલો પોલિંગ સ્ટાફ, જેમાં presiding officer, polling officer, first polling officer, મહિલા પોલિંગ ઓફિસર અને પટ્ટાવાળા શ્રી, આ રીતે દરેક મતદાન મથક દીઠ પોલિંગ સ્ટાફ અહીંથી મતદાન સામગ્રી લઈ અને જે ડેડિકેટેડ વ્હીકલ નક્કી કરવામાં આવેલા છે સુરક્ષા સાથેના, એમાં આજે પોતાના મતદાન મથકોએ રવાના થશે. ટોટલ ચાર ઝોન રૂટ બનાવવામાં આવેલા છે અને 34 મતદાન મથકો છે. દરેક zone route wise zonal officer અને આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરની નિયુક્તિ કરવામાં આવેલી છે, જેઓ પોતાના ઝોન રૂટમાં સાથે રહેશે અને રૂટ ઉપર દરેક મતદાન મથકે પોલિંગ સ્ટાફ સામગ્રી સાથે પહોંચી જાય એ અંગેની પણ વિગતો પૂરી પાડશે. સાથે સાથે મતદાન સ્ટાફને અહીંથી અંદાજિત 1 વાગે રવાના કરવાના છીએ. 12 વાગ્યેથી એમને ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરી રહ્યા છીએ, એટલે 1 વાગે મતદાન સ્ટાફ અહીંથી રવાના થશે અને મોડામાં મોડો 5 વાગ્યા સુધીમાં જે તે મતદાન મથકે સ્ટાફ પહોંચી જાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે. હાલ અહીંથી ડિસ્પેચિંગની કામગીરી દરમિયાન આપણે ફર્સ્ટ એડ બોક્સ સાથેની મેડિકલ ટીમ પણ એક ઉપસ્થિત રાખેલી છે. સતત વીજ પુરવઠો જળવાઈ રહે એ માટેની પણ વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે જે મતદાન સ્ટાફ અહીંથી જઈ રહ્યો છે એમને જરૂરી કોમ્યુનિકેશન પ્લાન પણ આપવામાં આવેલો છે, જેથી તાકીદના સંજોગોમાં પોતાના ઝોનલ ઓફિસર, પોતાના ચૂંટણી અધિકારી અથવા શાળાના આચાર્યશ્રી અથવા ગામના એફપીએસ એમડીએમ સંચાલકશ્રી, તલાટીકમ મંત્રીશ્રી વગેરેનો સંપર્ક કરી શકે. સાથે સાથે તમામ પોલિંગ સ્ટાફને આજે આ ડ્યુટી ઉપર મોકલવામાં આવી રહ્યા છે પહેલાં બે વાર ખૂબ જ યોગ્ય રીતે તાલીમ પણ આપવામાં આવેલી છે. તાલીમમાં એમને વિડીયોના માધ્યમથી પણ મતપેટીથી ચૂંટણી હોય, મતપેટીની ચૂંટણીમાં જે જે અગત્યની બાબતો છે એ બાબતોથી અવગત કરી એનું સીલિંગ કરવાની પ્રક્રિયા સહિતની બાબતોથી અવગત કરવામાં આવે છે. મતદાનની પ્રક્રિયા આવતીકાલે સવારેથી શરૂ થશે અને મતદાન પૂર્ણ થયે સાંજે તમામ પોલિંગ સ્ટાફ એમના ફાળવેલા રૂટ મુજબની બસોમાં સુરક્ષા સાથે પરત રિસીવિંગ માટે અત્રેના રિસીવિંગ સેન્ટર એટલે કે જગાણા એન્જિનિયરિંગ કોલેજના માઇનિંગ બિલ્ડિંગમાં પરત આવશે. આવતીકાલે રિસીવિંગ અંદાજિત સાંજે 7, 7:30ની આસપાસથી શરૂ થશે અને મોડામાં મોડું 9થી 10 વાગ્યાની આસપાસમાં આ કામગીરી અમે ખૂબ જ સુચારુ રૂપે પૂર્ણ કરીશું અને સીલબંધ પેટીઓ સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષા સાથે અને વિડીયોગ્રાફી સાથે જમા કરીશું. તારીખ 25મી જૂનના રોજ મતગણતરી થવાની છે. મતગણતરી પણ આ જ જગ્યાએ એટલે કે mining building, Jagana engineering college ખાતે થવાની છે અને એ માટેની પણ જરૂરી પૂર્વ તૈયારીઓ શરૂ કરવામાં આવેલી છે.